ફરી એકવાર અસરદાર સાબિત થયો ABP અસ્મિતાનો અહેવાલ. અમદાવાદ શહેરમાં વૃક્ષોનું ટ્રિમિંગ શરૂ કરવામાં આવ્યું. ગુરુવારે ABP અસ્મિતાએ દર્શાવેલા અહેવાલ બાદ મ્યુનિસિપલ કમિશનરે ગાર્ડન વિભાગને કડક શબ્દોમાં ટકોર કરી, જેને લઈ શહેરમાં વૃક્ષોનું ટ્રિમિંગ કરવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી. સર્વેમાં 286 જેટલા વૃક્ષ ભયજનક હોવાનું સામે આવ્યું, જેમાં સૌથી વધુ વૃક્ષ પશ્ચિમ ઝોનમાં અને ઉત્તર પશ્ચિમ ઝોનમાં હોવાનું પણ ખુલ્યું. આગામી 7 દિવસ સુધી આ કામગીરી ચાલુ રહેશે.
ગત ગુરુવારે ABP Asmita દ્વારા દર્શાવેલા અહેવાલ બાદ અમદાવાદના ગાર્ડન વિભાગ તરફથી અલગ અલગ સ્થળો પર ટ્રીમિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. ગાર્ડન વિભાગના સર્વે અનુસાર શહેરમાં 287 જેટલા ભયજનક વૃક્ષો હતા, જેને દૂર કરવાની કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે. વરસાદની આગાહીના એક સપ્તાહ પહેલાં આ કામગીરી શરૂ કરવામાં એટલા માટે આવી છે, કેમ કે જે વૃક્ષો અને તેના પાંદડા છે તે એક સપ્તાહમાં વધી ના જાય અને ઝાડ પર એટલું વજન ઓછું આવે. સૌથી વધુ ભયજનક વૃક્ષો અમદાવાદના પશ્ચિમ અને નવા પશ્ચિમ ઝોનમાં હતા, ત્યાં આગળ અત્યારે કામગીરી કરવામાં આવી છે. ABP અસ્મિતાએ દર્શાવેલા અહેવાલ બાદ મ્યુનિસિપલ કમિશનર તરફથી ગાર્ડન વિભાગને ટકોર કરવામાં આવી હતી કે ગાર્ડન વિભાગ છે તે વૃક્ષો પડે તેની પ્રતીક્ષા કરી રહ્યું છે, તે કારણથી ટ્રીમિંગ નથી થઈ રહ્યા અને તે બાદ આ કામગીરી અત્યારે શરૂ કરવામાં આવી છે. અલગ અલગ 19 જેટલી ટીમો શહેરમાં આ વૃક્ષોના ટ્રીમિંગ કરવાની કામગીરી કરી રહી છે અને પ્રી મોન્સૂનની બેઠકમાં પણ ગાર્ડન વિભાગને તે સૂચના આપવામાં આવી છે કે વરસાદ દરમિયાન જે ઝાડ અથવા તેના પાંદડા પડતા હોય તો તે ગ્રીન ફેસ્ટની કામગીરીને વરસાદ બંધ થાય ત્યાં સુધીમાં ત્વરિત ધોરણે પૂર્ણ કરવી, એટલે કે ઝાડ ઉપર કોઈ પણ થડ કે તેના પાન ન રહી જાય તેની તકેદારી રાખવા માટે પણ સ્પષ્ટ શબ્દોમાં સૂચના અપાઈ છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.